જય સોમનાથ મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ gujinfohimalaysinh માં. મિત્રો, દિવ્યાંગ મિત્રોને સેવાઓ પૂરી પાડવા બાબતનો ઘણા બધા જે પરિપત્રો હોય છે એ બહાર પાડવામાં આવતા હોય છે. દિવ્યાંગ ધારો જે 2016 છે એ મુજબ ઘણી બધી જે સેવાઓ સરકાર તરફથી આદેશ કરવામાં આવતી હોય અને તેનું પાલન ખાસ કરીને જે સરકારી ઓફિસો જે રાજ્ય સરકારની કે કેન્દ્ર સરકારની હોય તેનો જે આ એક નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, જે સુવિધાનો કઈ રીતે અમલ કરાવવો અને ક્યાંક જો અમલ ન થતો હોય તો તમે પણ આ પરિપત્ર રજૂ કરી અને તેને જાણ કરી શકો છો. તે પહેલાં જે મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી દિવ્યાંગ મિત્રોને લગતી માહિતી હોય તે અમે આપના સુધી જલ્દીથી પહોંચાડી શકીએ. તો જે દિવ્યાંગજનોને સેવા પૂરી પાડવા બાબતનો જે આ પરિપત્ર છે તેનો જે સંદર્ભ છે એ આપણે જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ જે સચિવાલયનો જૂનો જે લેટર છે 12/6/2024નો એના આધારે છે. આ વિષય અને સંદર્ભ અન્વયે ભારત સરકારના જે દિવ્યાંગજનોના મુખ્ય કમિશનરનો એક કેસ નંબર છે, આ કેસના જે હુકમ કર્યો છે એ પ્રમાણે જોઈએ તો જે concerned officer of any government office across the country, whether a central government or state government establishment, એટલે કે રાજ્ય સરકારના જે કોઈ પણ જે ગવર્મેન્ટ અધિકારીની જે ઓફિસ છે એ કેન્દ્ર સરકારની હોય કે રાજ્ય સરકારની, એમાં જે local government office from any government જે બિલ્ડિંગ હોય, premises which are still not made accessible, એટલે કે જે રીતે દિવ્યાંગ મિત્રોને જે સુવિધા આપવા માટેનો જે જૂનો લેટર છે એ પ્રમાણે દરેક જે સરકારી ઓફિસ છે એ જો એક્સેસિબલ કરવાની છે. સાથે સાથે shall go down to the ground floor or any other place in the building premises which is accessible for divyangjan along with necessary staff and equipment and provide the service there itself. કે દિવ્યાંગ મિત્રોને એ પ્રમાણે બિલ્ડિંગની સુવિધા એ પ્રિમાઇસીસમાં જે દિવ્યાંગ મિત્રોને કહેવામાં આવ્યું છે એ પ્રમાણેની સુવિધા એક અધિકારી સાથે આપવાની રહેશે અને તેનો જે અમલ છે એ કરવાનો રહેશે. This shall be applicable to any public service including outsourced service by the government as such as the passport, visa service, જનસુવિધા કેન્દ્ર, CSC વગેરે. એટલે કે આ જે સુવિધા છે એ દરેક ગવર્મેન્ટ સર્વિસ સાથે સાથે આઉટસોર્સેડ જે સર્વિસો છે એમાં પણ હોવી જરૂરી છે, જેમાં પાસપોર્ટની ઓફિસો પણ આવી જાય, જે વિઝા સર્વિસ છે એ પણ હોવી જાય, જનસુવિધા કેન્દ્ર હોય તો ત્યાં પણ આવી જાય અને સીએસસી સેન્ટર છે ગવર્મેન્ટનું. આ દરેકને આ મુજબનો હુકમ એક કેસના રેફરન્સ દ્વારા કરવામાં આવ્યો છે. આ સુવિધાઓ કઈ કઈ છે તેના માટે જે 2016નો આપણે જે દિવ્યાંગ ધારો છે, દિવ્યાંગ એક્ટ છે, જે Right to Person with Disability 2016 તરીકે ઓળખાય છે, તેમાં પણ ઉલ્લેખ છે. અને આ જે સુવિધા છે એમાં દિવ્યાંગ મિત્રોને સરળતાથી પોતાનું કામ કરી શકે તેવી બાબતો ઘણી બધી જણાવેલ છે અને તેનો પણ જે હજી પણ ઘણી જગ્યાઓ એ સુવિધા ઉપલબ્ધ હોતી નથી, તો તેના માટે આ એક ફરીથી લેટર બહાર પાડવામાં આવ્યો છે અને તેને અમે દિવ્યાંગ મિત્રો સુધી પહોંચાડવા માટે પ્રયાસ કરેલ છે, જેથી દિવ્યાંગ મિત્રોને જે છે એ પોતાનું કામ કરવામાં સરળતા રહે અને જો આવી કોઈ સુવિધાનો જે દિવ્યાંગ મિત્રોને અગવડતા જે પડી રહી હોય તો તે ના પડે તે માટે દિવ્યાંગ મિત્રોને આ પહોંચાડવામાં આવેલ છે. ઉપરોક્ત જે હુકમ છે એ કચેરી જાહેર ઇમારતો જે સુગમ્ય નથી તેવી કચેરીના અધિકારીઓને ભોંયતળિયે અથવા અન્ય કોઈ જગ્યાએ જરૂરી સ્ટાફ અને સાધન સામગ્રી સાથે દિવ્યાંગજનોને સેવા પૂરી પાડવાની રહેશે. ઘણી જે જૂની ઓફિસો કે હોય તો ત્યાં આ સુવિધા માટે જે નવું આખું કામ કરવું પડતું હોય, જો તે અવેલેબલ ન હોય તો ત્યાં એક અધિકારી અથવા કર્મચારીને રાખવાનો, જેથી જે દિવ્યાંગ મિત્રોને સાધન સામગ્રી સાથે, એટલે કે કોઈ દાખલા તરીકે કોઈ ઉપર ન ચડી કેમ હોય તો ત્યાં વ્હીલચેર પણ હોવી જરૂરી છે. તો આજે દિવ્યાંગજનોને સેવા પૂરી પાડવાનો હુકમ કરવામાં આવે છે. તો આવી રીતે જે આ દિવ્યાંગ મિત્રો માટે જે નવો પરિપત્ર હતો, જે દિવ્યાંગ મિત્રોને સુગમ્યતાનો જે લાભ છે એ મળતો નથી અને એના કારણે જે ઘણા દિવ્યાંગ મિત્રોને અગવડતા હજી ભોગવવી પડે છે, તેનો એક જે મુખ્ય કમિશનર દ્વારા હુકમ બહાર પાડવામાં આવ્યો હતો તેના આધારે આ પરિપત્ર આપવામાં આવ્યો છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો દરેક દિવ્યાંગ મિત્રો સુધી શેર કરજો, જેથી દરેક દિવ્યાંગ મિત્ર છે એ આવી જે જો કોઈમાં અગવડ હોય તો એ આની જાણ કરી શકે અને પોતાને જે કામ છે એ સરળતાથી કરી શકે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.